હલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. આ મગફળી તમે જુઓ, આ 20ની જાળીની મગફળી છે અને આવડી આ ગિરનાર શિયાર છે. આ એક સમયે હાવ પીળી પડી ગઈ હતી, તો આમાં અત્યારે ફેરો મેઘ એરિસ કંપનીનો આવશે અને સાથે ખજાનાનો સ્પ્રે માર્યો, એટલો મસ્ત કલર આવી ગયો, એકદમ કાળી ભમર થઈ ગઈ, બહુ મસ્ત કોળામણ આવી ગઈ. તો આનું બહુ મસ્ત રિઝલ્ટ છે. આમાં જો કે કંઈક સાંભા દેખાય એવી પીળી આખી મગફળી હતી આ. અત્યારે આનો કલર આવ્યો છે બહુ મસ્ત, પણ આમાં ફેરોમેગ અને ખજાનાનો છંટકાવ થયો છે ને એની ફેરોમેગની અંદર શું હોય કે ફેરસ સલ્ફેટ 12% હોય, સલ્ફર 12% હોય અને સાથે મેગ્નેશિયમ હોય. આ ત્રણે ત્રણ તત્વો મગફળીને પીળાશમાંથી દૂર કરવા માટેના તત્વો છે, એટલે રિઝલ્ટ બહુ જોરદાર મળે. સાથે ખજાના હોય એટલે કંઈ જ ઘટે નહીં. એની ગ્રીનરી, એની કોળામણ, એનો એકદમ કાળો કલર તમે આ જોઈ શકો છો. આ એકદમ પીળી મગફળી હતી, આજે મસ્ત થઈ ગઈ છે. માત્ર 8, 6, 7 દિવસ થયા છે આમાં સ્પ્રે માર્યો એને. તો જેને પણ મગફળી પીળી હોય એના માટે આ સ્પ્રે બહુ મહત્ત્વનો છે, ખાસ મારી દેજો. આથી વિશેષ આના વિશે કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723774451. અસ્તુ, જય ભારત.